અંદરથી એવું ફીલ થાય કે હું મારા દાદા જેવો લાગુ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો આજનો બ્લોગ નંબર ચાલુ કર્યો છે આપણે ઓગણસિત્તેરમો ઓગણસિત્તેરમો થયો યાર.
બાવીસ.
શું યાર રૂ આવી
હા હા, તે બોલો આગળ.
તો પછી વચ્ચે કોઈ ડિસ્ટર્બ કરી તને કાળિયા કેમેરામાં દેખાતા નહીં, બોલ બોલ કરી દે, અપૂચો દેખાતો નહીં તું. તો મિત્રો ઘણા દિવસથી આપણા
એ રાતી રાતી રીલ મેં નતો મેં મોકલ્યો હો.
એ તો
એને એને બુને મેલ્યો હતો.
હા, અરે અમુક તું મોકલી.
એ તો તે એને બુન થાય કે મમ્મી આગું કાઢ્યો.
તાર બુન થાય, બુન થાય સી વાત થઈ ભોંડો
સર સર
ઈ હે
એ નહીં.
ઓમ કાકો થાય, ઓમે કાકો થાય, ઓમે કાકો થાય અને ઓમ ફઈ થાય.
કાકા કહેવાને. તો મિત્રો ઘણા દિવસથી આપણા વ્લોગ વિડીયો નતા બનાવતા, એનું કારણ કે આ ભાઈના લગ્ન હતા. તો લગ્નના વિડીયો આવ્યા ઘણા બધા.
અમે કાકો થાય, અમે કાકો થાય.
તમે સારો લગ્નનો સપોર્ટ કરો વિડીયોની અંદર, એવો ને એવો આવા વિડીયોમાં સપોર્ટ કરતા રહો. તમારા વિપુલભાઈના લગ્ન હતા ઉર્ફે પોપટલાલ.
તો મિત્રો હવે
તો એ આજ
ભાઈ
તો મિત્રો હવે હું લગ્ન કરીને એમ કે મેરેજ કરીને આવી ગયો એટલે હવે મને કોઈ ચિંતા નહીં. હવે આખી જિંદગી ગમે તેમ હું જે કરું હવે મને કોઈ ચિંતા નહીં. હવે જે જે મહત્ત્વનું કામકાજ હતું મારા મમ્મીવાનું, મારા મમ્મી પપ્પાનું, એ પતી ગયું એટલે હવે કોઈ ચિંતા જેવું નહીં. એટલે હવે એન્જોય જ કરવાનું હોય. અને બધા કે
ભાઈ ફાઇનલી શીલો બંધાઈ ગયો. જો ને તો શીલો રહ્યો.
ના એવું તો સિલાઈ બંધણો નહીં, એમ તો થોડું વ્યવસ્થિત છે, મર્યાદા મૌન મર્યાદાવાળું. પણ આ તો હજી નવું નવું હોય એટલે તો પેલું નહીં કહેતા કે નવ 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 દાડા.
તો નવ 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 દાડા. એ ધમાલ ચાલુ કરો વિપુલ વિડીયો.
લ્યો
એ ચોલા ચોપડે કે ચોપડે લેતા જાવ.
તો મિત્રો વિડીયોની અંદર સપોર્ટ કરજો. હવે હું આવી ગયો હું ફરીથી અને અમુક એક્ટરો પાછા આવશે ને આપણે પેલી સિરીઝ હતી પેલા ભમરાજીના લગ્નવાળી, એ આપણે ટૂંક સમયમાં સ્ટાર્ટ કરીએ છીએ.
એ વાર
સાર સાર.
અને એક શોર્ટ ફિલ્મ બનાવવાની છે, વિચાર છે, તો હા રવિવારે શૂટિંગ ચાલુ કરવાનું છે.
રવિવારે આવતા રવિવારે શૂટિંગ ચાલુ કરવાનું કોઈ પણ સંભોગે.
તો સપોર્ટ ફૂલ કરજો. આપણે જેમ કે લાલા પેલું લાલો ફિલ્મ બની ને એ રીતનું અમારું એમ કે થોડું આ તો ભગવાન માતાજીની મહેરબાની કે ના કરે નારાયણ. અત્યારે દરેકની સફળતા પાછળ એમ કે કોકના કોક તો એમને ફળ મળે છે, તો તમે પણ એવો સપોર્ટ કરજો, અમને કોઈક ફળ મળે. અમારા ભમરાજી એસી છે હું બોલું એના ઉપર, તો પ્લીઝ સપોર્ટ કરજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
સફળ તો મહેનત કરે ફળ મળે. એટલે
અને જે આયરી શોર્ટ ફિલ્મની સ્ટોરી હતી એ અમે જાતે બધા વિપુલે, વિકાન બધા અમે ભેગા થઈને લખી છે.
રાઇટર હું છું
તો સ્ટોરીમાં
મિત્રો, રાઇટર
હવે દેખવાનું.
પૂરેપૂરો સપોર્ટ કરજો અને સ્ટોરી તમને જોવાની મજા આવશે. અને અમે એ એ શોર્ટ ફિલ્મ એ રીતે શૂટ કરશું કે તમને અંદર જોવાની એટલી મજા આવશે ને કે તમે બીજી વાર કહેશો કે બીજી શોર્ટ ફિલ્મ લાવો. એવી શોર્ટ ફિલ્મનું શૂટિંગ કરીને મસ્ત એડિટિંગ કરીને તમને બતાવીશ.
એ તું લેતા ચોપડો લેતા.
ડાયરેક્ટર હું પણ મન તો ફેરો ક્યાં બતા.
આપણે મિત્રો એક
તો આ ડાયરેક્ટર હા એને ગોડે ગચ્ચું થયું એટલે હેડી હકતો નહીં.
અરે એ તો ચાલુ યાર.
તો હેડી હકતો આ ભાઈ હેડી હકતો
અરે આપણા બધા
એની ચાલ જુઓ તમે.
એની ચાલ જો ખાલી ચાલ ચાલ તું હેડજે થોડું.
નહીં યાર, તમે તો યાર આપણે બધા કરો યાર.
હા બોલું
અને
હા, જા જા દો જા દો.
જાય.
તો આપણો શોર્ટ ફિલ્મ રે
એ એક્ટર ભાઈ એવું.
આપણો શોર્ટ ફિલ્મ રે એ આપણો ભલે ટાઈમ લાગે, મહિનો લાગે, પંદર દિવસ તક વીસ દિવસ, પણ સારી અને મસ્ત બનાવવાની છે.
આપણે તો અગર
થોડું થોડું એમ કે અંદર ઉમેરતા રહેવું અને આ સપોર્ટ કરશી તો તમે પણ સપોર્ટ કરજો. અને મેન કે આરબી કોમ મેન અમે વિડીયો નાખીએ, કૉમેડી વિડિઓ, શોર્ટ ફિલ્મ કે ગમે તે વસ્તુ અંદર અમે અમારું પ્રશ્ન પ્રસંગનું હોય કે ગમે અંદર નાખીએ છીએ, તો એને પણ સપોર્ટ કરજો અને એના લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
આ બધી મસ્ત હો
મિત્રો, એની મોનિટાઈઝ થઈ ગઈ એટલે અમારા હવે પેમેન્ટ પહેલું આવી ગયું, એટલે બીજું પેમેન્ટ ઝડપી પડે એટલો સપોર્ટ કરજો. એટલી તમારો ભગવાન માતાજી જોડે પ્રાર્થના કરું છું અને તમે પણ કરો કે અમે એમ કે અમારું ઝડપથી અમારે એમ કે ઇન્કમ ફરીથી સ્ટાર્ટ થાય.
બોલ પેન લેતા અંગાત.
તો જય માતાજી, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
તો લેડો મિત્રો, શૂટિંગ ચાલુ કરીએ એટલે ચા ઠરી જાય, બીજું કોઈ ને ચા પછી એમાં ઠરી જાય. લેડો.
હા.
પબ્લિકને અપીલ તો કરી કે આટલો સપોર્ટ કરજો યાર.
એ તું.